હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ બજાર અને cotton futures કોટન અવનવી ખબરો સાથે. જે પણ નવા ખેડૂત મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. ભાગ તમને સારા લાગતા હોય તો ભાગને અવશ્ય લાઇક કરવાનું રાખો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસ બજારની અંદર છે આજે રવિવારનો એક જ ભાગ છે આ બનાવવામાં આવ્યો છે, જેની અંદર માહિતી છે આપણે ટૂંકી ટૂંકી તમામ રાજ્યોની અંદર છે કેવા ભાવ રહ્યા છે ગાંસડીના, રૂના અને વિદેશ વાયદામાં અને વિદેશના ઘટાડા બાદ પણ ભાવ છે કેવા જોવા મળે છે. સૌપ્રથમ સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ કોટન અરાઇવલ્સની વાત કરીએ તો દેશની અંદર અલગ અલગ રાજ્યોમાં જોઈએ તો શનિવારના રોજ છે, શનિવારે ત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ આપણે સાંજે છે આવક કેવી અલગ અલગ રાજ્યોમાંથી જોવા મળી છે એની આપણે ચર્ચા કરીએ તો સૌપ્રથમ ગુજરાતની શરૂઆત કરીએ તો વીસ હજાર પાંચસો ગાંસડીની આવક ગુજરાતમાંથી જોવા મળી હતી. બાવીસ હજાર ગાંસડીની આવક છે મહારાષ્ટ્રમાંથી જીનિંગ પ્રેસિંગ થયેલું હતું. મધ્યપ્રદેશની અંદર બે હજાર ગાંસડીનું જીનિંગ પ્રેસિંગ થયું હતું. કર્ણાટકની અંદર એક હજાર પાંચસો ગાંસડીનું જીનિંગ પ્રેસિંગ થયું હતું. તેલંગાણાની અંદર માત્ર એક હજાર ત્રણસો ગાંસડીનું જીનિંગ પ્રેસિંગ થયું હતું. આંધ્રપ્રદેશની અંદર નવસો ગાંસડીની જીનિંગ પ્રેસિંગ જોવા મળ્યું. તામિલનાડુની અંદર છે ત્રણસો ગાંસડીનું જોવા મળ્યું. ઓડિશાની અંદર માત્ર બસો ગાંસડી જોવા મળી. ઓલ ઓવર જોઈએ તો પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઈન નોર્થ ઝોનમાં માત્ર પાંચ હજાર સો ગાંસડીનું જીનિંગ પ્રેસિંગ થતું જોવા મળ્યું. એટલે કે જે માર્ચ એન્ડિંગના પાછલા અઠવાડિયામાં છે આપણને વેચવાલીનું પ્રમાણ છે યાર્ડોની અંદર ખેડૂતો દ્વારા નથી જોવા મળ્યું, પણ જે કાચો કપાસ જ્યાં પણ સ્ટોકમાં હતો અથવા તો જે જીનિંગ મિલોમાં સ્ટોકમાં હતો એ જીનિંગ મિલો દ્વારા છે જીનિંગ પ્રેસિંગ થઈ અને ગાંસડી તૈયાર કરવામાં આવી. એ ગાંસડીના આંકડા છે આપણને વારંવાર ચારથી પાંચ દિવસ આ અઠવાડિયામાં જોવા મળ્યા છે અને બે ત્રણ દિવસની રજા અઠવાડિયામાં આવી હતી. એટલે ઓલ ઓવર આપણે જોઈએ તો ચારથી પાંચ દિવસનું આ સત્ર રહ્યું છે, એમાં પણ વેચવાલીનું પ્રમાણ છે કુલ ઓલ ઓવર ત્રેપન હજાર આઠસો ગાંસડી છે આપણને શનિવારના રોજ સાંજે આવતી જોવા મળે છે. અને આંકડા આગળ જોઈએ તો સાઠ હજાર આજુબાજુની આવક જોવા મળતી હતી આપણને. અને એમાં અઠવાડિયાનો છેલ્લો દિવસ શનિવારના દિવસે પણ આપણને ત્રેપન હજાર માત્ર આવક છે ગાંસડીની ત્રેપન હજાર આઠસોની જોવા મળે. એ દર્શાવે છે કે જીનિંગ મિલો પાસે પણ કાચા કપાસનો સ્ટોક અથવા તો જે સટ્ટા કરવામાં આવતા હોય છે એ એટલા બધા નથી, એટલા બધા ઓછા મોટા પ્રમાણમાં નથી. એના લીધે છે આવકનું પ્રમાણ ધીમે ધીમે સતત આ અઠવાડિયામાં એન્ડ આવતા ઘટતું જોવા મળ્યું અને આવક છે ગાંસડીની શનિવારના રોજ માત્ર ત્રેપન હજાર આઠસો ગાંસડીની જોવા મળી. એનું માત્ર ને માત્ર કારણ જોઈએ તો જે સટ્ટો કરવામાં આવતો હોય છે જીનિંગ મિલોમાં, જે સ્ટોક કરવામાં આવતા હોય છે કાચા કપાસના, એ સ્ટોક નથી અથવા છે તો નાકે બરાબર છે. એટલે કે આવતા સોમવારે જ્યારે ખુલતા માર્કેટિંગ યાર્ડોની અંદર વેચવાલીનું પ્રમાણ હજી પણ ખેડૂતો દ્વારા જો કંટ્રોલમાં બે દિવસ જોવા મળ્યું હોય તો ભાવની અંદર છે વિદેશ વાયદામાં કદાચ ગમે એટલો ઘટાડો થાય ને તો ભારતીય બજારો તેજીમાં તમને જોવા મળે અને વારંવાર નવી તેજી બતાવતું જોવા મળે ભારતીય બજાર. કારણ કે માર્ચ એન્ડિંગના લીધે છે યાર્ડોનું કામકાજ બંધ છે, ખેડૂતોની વેચવાલી બંધ છે, પણ જીનિંગ મિલોના જે સટ્ટા હોય છે એ પીલવાનું ચાલુ જ હતું, એમાં કોઈ બંધ નતું અથવા તો એમાં કોઈ માર્ચ એન્ડિંગની રજાઓ પાડવામાં નથી આવી. ત્યાં કાચા કપાસમાંથી ગાંસડી તૈયાર થતી હતી અને એ ગાંસડીના આંકડા છે વારંવાર આપણી સામે આ અઠવાડિયામાં જોવા મળ્યા, તમને એ આંકડા આવતા હતા. પણ આખા રાજ્યમાં છે કાચા કપાસની કિલ્લત જોઈએ તો આપણે ઘણો બધો ઘટાડો અલગ અલગ રાજ્યોમાં તો આપણે જોવા મળ્યો છે. અલગ અલગ રાજ્યોમાં કાચો કપાસ ના કે બરાબર સ્ટોકમાં આપણે ગણી શકીએ. માત્ર ગુજરાત અને મહારાષ્ટ્રની અંદર છે થોડીક આવક છે કાચા કપાસની, એટલે કે પિલાણમાં જોવા મળતું હતું પાછલા અઠવાડિયામાં જે સ્ટોક વધારે પડતો જોવા મળતો હતો, પણ એ પણ છે આખું અઠવાડિયું આ પૂરું થતા છે ઘણો બધો એમાં પણ ઘટાડો આવી ગયો છે. અને માર્ચ એન્ડિંગ પછી છે તમે એક અઠવાડિયું ખેડૂત એન્ડિંગનું પાળો ને તો હમણાં તમને કપાસની કિલ્લત ખબર પડે કે કપાસના શું ભાવ છે અને કપાસની અંદર શું વધારો કરવામાં આવ્યો છે, કપાસની અંદર જે ઉત્પાદન વધારો કરવામાં આવ્યો છે એ પણ પાછો ખેંચવામાં આવે અને ભાવના મોરચે પણ તમને હમણાં મોં માગી રકમ આપવામાં આવે. આ માત્ર અઠવાડિયું તમે જો શાંતિ રાખી હોય ને, અઠવાડિયું તમે જેમ વેપારીએ અઠવાડિયું પાળ્યું છે લેવાલીમાં એમ અઠવાડિયું તમે વેચવાલીમાં પાળો ને એટલે પંદર દિવસનો ગેપ પડી જાય. એટલે પંદર દિવસના ગેપમાં છે કોઈ પણ છે જીનિંગ વાળા પાસે, કોઈ પણ સ્ટોકિસ્ટ પાસે કાચો કપાસ બચે નહીં, એ તમને અમારી ગેરંટી છે. કારણ કે નાણાં ભીડને લીધે છે કોઈ વેપારી કે કોઈ જીનિંગ મિલોએ સ્ટોક કરી નથી શકી અથવા તો વધારે પડતો સ્ટોક રાખી નથી શકી. જીનિંગ પ્રેસિંગ ગાંસડી છે તરત જ એને કરી નાખી છે અને તરત જ ઊંચા ભાવ ગાંસડીમાં સ્ટોકમાં લઈ લીધા છે, એટલા માટે સ્ટોકમાં વધારે પડતી ગાંસડી પણ નથી અને કાચો કપાસ નથી એની પાસે. હવે જોઈએ અત્યાર સુધીમાં દેશની અંદર બે કરોડ સુડતાલીસ લાખ ચોરાણું હજાર ને સો ગાંસડી છે બાંધવામાં આવી છે અને ગુજરાતની ચર્ચા કરીએ તો સડસઠ લાખ બાર હજાર ગાંસડી અત્યાર સુધીમાં બંધાઈ ગઈ છે. એટલે જોઈએ તો પાછલા અઠવાડિયામાં છે માર્ચ એન્ડિંગમાં ત્રણ લાખ ગાંસડી આજુબાજુ બાંધવામાં આવી છે, જે બંધ યાર્ડો અને બંધ ખેડૂતોની વેચવાલીમાં જે બાંધવામાં આવી છે, જે સ્ટોકમાં કાચો કપાસ હોય એની માત્ર ત્રણ લાખ ગાંસડી બંધાણી છે. અને ઘટતા વિદેશ વાયદા ઉપર છે આપણે જોઈએ ત્રીસ માર્ચ સાંજનો રિપોર્ટ, શનિવારે ત્રીસ માર્ચ બે હજાર ચોવીસના શનિવારે સાંજના ભાવની આપણે ચર્ચા કરીએ, અલગ અલગ રાજ્યોમાં કેવા ભાવ છે આપણે રૂના જોવા મળે છે. સૌપ્રથમ શરૂઆત કરીએ ગુજરાતથી. ઓગણત્રીસ એમએમ ગ્રેડની અંદર છે આપણને ભાવ છે સાઠ હજારથી સાઠ હજાર છસો રૂપિયા પહોંચતા જોવા મળે છે. બસો રૂપિયાનો સુધારો છે ગુજરાત શંકર ગાંસડીની અંદર ફરીવાર જોવા મળ્યો છે વિદેશ વાયદાના ઘટાડા બાદ. જોઈએ તો મધ્યપ્રદેશ એમપી લાઇન અઠ્યાવીસ એમએમ ગ્રેડની અંદર ભાવ છે આપણને એક ગાંસડીએ ત્રણસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. અઠ્ઠાવન હજારથી અઠ્ઠાવન હજાર નવસો રૂપિયા ફરીથી ગાંસડી પહોંચતી જોવા મળી છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો સત્યાવીસ એમએમ ગ્રેડની અંદર ભાવ છે ત્રણસો રૂપિયાના વધારા સાથે એક ગાંસડીની અંદર જોવા મળે છે. છપ્પન હજારથી લઈને છપ્પન હજાર સાતસો રૂપિયાના ભાવે ગાંસડી પહોંચતી જોવા મળે છે આપણને. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, એમપી લાઇનમાં એકત્રીસ એમએમ ગ્રેડની અંદર છે ભાવ ફરીથી ત્રણસો રૂપિયાના સુધારા સાથે બાસઠ હજારથી બાસઠ હજાર પાંચસો રૂપિયાના એક ગાંસડીના ભાવ થતા જોવા મળે છે. વિદેશ એટલે કે અમેરિકન વાયદાના ઘટાડા બાદ છે આપણને બત્રીસ એમએમ કરતા નીચેના તમામ ગ્રેડની અંદર છે તમામ રાજ્યોની અંદર છે બસો રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા સુધી એક ગાંસડી સુધારો જોવા મળ્યો છે. બત્રીસ એમએમ કરતા ઉપરના ગ્રેડમાં જોઈએ તો સોત્રીસ એમએમ મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો ઓગણએંસી હજારથી ઓગણએંસી હજાર પાંચસો રૂપિયાના ભાવ જોવા મળે છે. કર્ણાટકમાં જોઈએ તો સોત્રીસ એમએમના કર્ણાટક તેલંગાણા લાઇનમાં એક્યાસી હજારની એક ગાંસડીના ભાવ જોવા મળે છે. એમાં પણ નથી વધારો નથી ઘટાડો, ગાંસડી છે સ્ટેબલ જોવા મળે છે. પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર છે મધ્યપ્રદેશ લાઇનમાં એક્યાસી હજારના એક ગાંસડીના ભાવ જોવા મળે છે. કર્ણાટક તેલંગાણા લાઇનમાં પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર છે બાસી હજારથી બાસી હજાર પાંચસો રૂપિયાના ભાવ એક ગાંસડીના જોવા મળે છે. એમાં કોઈ નથી વધારો નથી ઘટાડો, સ્ટેબલ ગાંસડી છે બત્રીસ એમએમ કરતા ઉપરના ગ્રેડમાં. વિદેશ વાયદાના આધારે એમાં પણ કોઈ ઘટાડો જોવા નથી મળ્યો, ઘટાડો વિદેશ વાયદામાં થયો હતો અને સુધારો રૂની ગાંસડીમાં જોવા મળ્યો છે. હવે તમે બતાવો કે શું આપણી બજાર ચાલે છે ઉલટી અથવા તો વિદેશ વાયદાના આધારિત ચાલે છે? એટલા માટે અમે ગુરુવારે અને શુક્રવારના ભાગમાં પણ કહ્યું હતું કે ચિંતા નહીં કરતા, સોમવારે બજાર આપણી છે મજબૂતીમાં ખુલશે અને શનિવારે જ રૂના ભાવમાં સ્પિનિંગ મિલો છે હાવી થઈ અને ખરીદી કરવા મળી અને પરસો આપને બતાવી દીધો. તો પછી આપણે સોમવારે તો આપણે વિદેશ વાયદાના આધારિત ક્યાં બજાર જોવાની જ રહે. વિદેશ વાયદાના બદલે છે ઘરેલું સ્થાનિક સિત્તેર ટકાના આધારે બજાર ચાલી રહી છે એવું હાલ આપણે વારંવાર કરી રહ્યા છીએ આ સિઝનની અંદર, અને એવી રીતના બજાર ચાલતી આપણે જોવા મળે. સિત્તેર ટકા આધાર છે સ્થાનિક વપરાશ અને સ્થાનિક પુરવઠો અને સ્થાનિક માંગ ઉપર રહેતી હોય છે. અને કોઈ એક રાજ્યની અંદર એક ગાંસડીની અંદર ભાવ કે એક ગ્રેડની અંદર ભાવ નથી વધ્યા, માત્ર છે તમામ રાજ્યોની અંદર તમામ ગ્રેડની અંદર ભાવ વધ્યા છે. એ આગળ આપણે ચર્ચા કરી છે કે તમામ રાજ્યોની અંદર તમામ ગ્રેડમાં ભાવ વધે, એનો મતલબ કે વિદેશ વાયદાથી આઉટ પરફોર્મન્સ છે ઘરેલું ભારતીય બજારોએ બતાવ્યું છે. અને એ પણ માર્ચ એન્ડિંગના દિવસોમાં છે ગાંસડીના ભાવની અંદર વધારો થવો એ પણ છે નાની બાબત નથી, એ પણ બાબત મોટી છે. માર્ચ એન્ડિંગની અંદર છે કોઈ પણ સુધારાની ચાલ જોવા ન મળે. માર્ચ એન્ડિંગ એવા પંદર દિવસો હોય છે જેની અંદર મોટા મોટા શેર ધારકો અથવા તો મોટી મોટી બ્રોકરેજ છે એ પણ લોસમાં રહેતી હોય છે અને એ પણ લોસ ભોગવતી હોય છે. લોસ બુક નથી કરાવતી પણ લોસની અંદર રહેવામાં પંદર દિવસ એને પણ રહેવું પડતું હોય છે અને ઘણા બધા એના પણ છે પોર્ટફોલિયોમાં ઘટાડા જોવા મળતા હોય છે. અને સ્મોલ કેપ ઇન્ડેક્સની અંદર તો ઘણો બધો ઘટાડો એટલે કે ચાલીસ ટકા સુધીની રેલી છે દબાણમાં જોવા મળતી હોય છે. અલગ અલગ વર્ષના અલગ અલગ માર્ચ મહિનાની આપણે ચર્ચા કરીએ તો અલગ અલગ ભાવની અંદર ઘટાડા જોવા મળતા હોય છે. એની સામે ઘરેલું Cotton mcx અને એગ્રી કોમોડિટી છે, કોટન કોમોડિટી આપણી સારી ગણાય અને હાજર બજારમાં રૂના ભાવ પણ એક ગાંસડીની અંદર સારા ગણાય અને એ પ્રમાણે ભાવ છે મજબૂત ટકેલા છે. રૂના ભાવની બાબત આપણે આગળ ચર્ચા કરીએ કપાસિયા બજારની. કપાસિયા બજારની અંદર પણ ભાવ છે મજબૂત અને ટકેલા છે. અત્યારે હાલ જોઈએ તો જીનિંગ મિલો દ્વારા ઓફર કરવામાં આવતા ભાવની ચર્ચા કરીએ તો પાંચસો રૂપિયાથી લઈને પાંચસો પંચાવન રૂપિયા સુધી બી ગ્રેડ ક્વોલિટીમાં એક મણ કપાસિયાના ભાવ છે પ્રતિ વીસ કિલોના જોવા મળે છે. એવી રીતના એ વન સુપર ક્વોલિટી કપાસિયાની ચર્ચા કરીએ તો આપણને પાંચસો પંચાવન રૂપિયાથી લઈ અને છસો રૂપિયાના ભાવ છે એક મણ કપાસિયાની અંદર છે. એ વન સુપર ક્વોલિટીમાં વીસ કિલો પ્રતિ એક મણના ભાવ છે આપણે છસો રૂપિયા સુધી ઊંચામાં જોવા મળે છે. એમાં કોઈ ઘટાડો નથી. જીનિંગ મિલો દ્વારા છે પાંચ દસ રૂપિયાના વહીવટ બેસાડવામાં ઘટવધ કરી અને વહીવટ બેસાડતા હોય છે, પણ અત્યારે હાલ છે કપાસિયાની અંદર કોઈ ઘટાડો નથી. એવી રીતના ખોળની અંદર જોઈએ તો આગળના અઠવાડિયા પહેલાના આગળના અઠવાડિયામાં છે આપણને ઘટાડો પચીસ રૂપિયાનો ખોળમાં જોવા મળ્યો હતો, એ બાદ ખોળ પણ સ્ટેબલ થતો જોવા મળે છે. અને જોઈએ તો તેરસો રૂપિયાથી લઈને પંદરસોની વચ્ચે છે પચાસ કેજી પર બેગની અંદર છે ખોળની વેલ્યુ બ્રાન્ડ આધારિત નબળી બ્રાન્ડમાં થોડાક ઘટેલા ભાવ અને સારી બ્રાન્ડમાં છે આપણે ઊંચા ભાવ જોવા મળે છે. એટલે ખોળની અંદર પણ મોટો કોઈ ઘટાડો નથી. અને આ તમામ ડેટાના આધારિત આપણે ફરીથી કપાસના ભાવની એકવાર ચર્ચા કરી લઈએ તો સોમ મંગળની અંદર છે તમને વેપારીઓ ભાવ છે પંદરસો રૂપિયાથી લઈને સારી સુપર એ વન ફોરજી ક્વોલિટીના ભાવ છે સોળસો વીસ રૂપિયા સુધી ફરીથી આપવા તૈયાર થઈ શકે છે. એવી અત્યારે હાલ છે તમામ પેટા શાખા અને તમામ મજબૂતી છે આપણે રૂના ભાવ સાથે કપાસિયાના ભાવ અને ખોળના ભાવ સાથે અંકિત કરીએ તો આપણને જોવા મળે છે. એટલા માટે બજાર છે મજબૂત બનેલી છે. ભારતીય બજારો છે વિદેશ બજારથી આઉટ પરફોર્મન્સ કરે છે એ પાકું જોવા મળ્યું છે આપણને. તો હવે કોઈ ખેડૂત મિત્રોને ચિંતા નથી કરવાની, ઠાકર કરે એ જ ઠીક હોય છે. અને હું રામભાઈ તમારી પાસે રજા લઉં છું. મળીએ નવા ટોપિકની અંદર. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.